નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી નજીક શેત્રુંજી નદી પર બનેલા ખોડિયાર ડેમના નવ દરવાજા એકસઠ વર્ષ બાદ બદલાશે. દરવાજા લીક નથી, પરંતુ તેનો આયુષ્ય પૂર્ણ થયાનો મિકેનિકલ વિંગે રિપોર્ટ આપતા દરવાજા બદલવામાં આવશે. ધારી નજીક શેત્રુંજી નદી પર બનેલા ખોડિયાર ડેમના નવ દરવાજાને બન્યાને એકસઠ વર્ષ પછી બદલવાનો તંત્ર દ્વારા નિર્ણય લેવાયો છે. આ ડેમમાંથી સિંચાઈ તથા લોકો માટે પીવાનું પાણી પૂરું પડાય છે, પરંતુ નવા દરવાજા લગાવવા માટે ડેમને તળિયા ઝાટક ખાલી કરવાનો તંત્રએ નિર્ણય લીધો છે. ધારી નજીકનો આ ખોડિયાર ડેમ વર્ષ ઓગણીસો ત્રેસઠમાં બનાવવામાં આવ્યો હતો. આ ડેમ નવ દરવાજાનો બનેલો છે, જે દરવાજા વર્ષ ઓગણીસો ત્રેસઠમાં જ લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ક્યારેય ડેમના દરવાજા બદલવામાં આવ્યા નથી. પાછલા બે દાયકા દરમિયાન આ ડેમ અવારનવાર છલકાયો છે અને દરવાજાની ટોચ સુધી છલોછલ પાણી ભરેલું હોય છે. જોકે આટલા સમયગાળામાં દરવાજાને કોઈ નુકસાન થયું નથી. એટલું જ નહીં, આ દરવાજાઓમાંથી પાણી લીક પણ થતું નથી. તાજેતરમાં જળ સંપત્તિ વિભાગની મિકેનિકલ વિંગ દ્વારા અહીં જળાશયની ચકાસણી હાથ ધરવામાં આવી હતી અને તેમણે ડેમના દરવાજા બદલવાનો નિર્ણય લીધો હતો. આ માટેની ટેન્ડર પ્રક્રિયા પણ હાથ ધરાશે, જે અંતર્ગત મે માસમાં ડેમના ઉપરના તમામ નવ દરવાજા બદલી નાખવામાં આવશે. સાથે સાથે નીચેથી પાણીની છોડવાના બે આચાર ગેટ પણ બદલી નાખાશે. Pratapwala, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.